નમસ્તે મિત્રો, દેશ દુનિયાના તાજા સમાચારો અને વરસાદના સમાચારના ફરી એક નવા વિડીયોની સાથે હું છું આપનો પ્રિય ગુજ્જુ સંદેશ. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું બાંગ્લાદેશમાં 174 મોત, દેખો ત્યાં ઠારના ઓર્ડર. કેનેડામાં હિન્દુ મંદિરમાં તોડફોડ, ડાંગનું ઘરેણું ગીરાધોધ ખીલી ઉઠ્યો. રાજ્યમાં સ્વાઇન ફ્લૂ 6 મહિનામાં 1049 કેસ. ફોરેસ્ટ ગાર્ડની ભરતીને લઈને મોટું અપડેટ. વીજળી પડતા બે સગી બહેનોના મોત. બે સિસ્ટમ સક્રિય, ગુજરાતને ધમરોળશે મેઘરાજા. સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમને નાબૂદ કરવા એન્જલ ટેક્સ નાબૂદ કરાયો. ચાંદીપુરા વાયરસ કેસનો આંકડો 100ને પાર. વધુ એક વ્યક્તિના મગજમાં ઇમ્પ્લાન્ટ થશે ચીપ. અહીં કુંવારા લોકોને ટેક્સ આપવો પડે છે. ચાંદીપુરાથી વધુ બે બાળકોના મોત. સુરતવાસીઓ માટે મોટા સમાચાર. બજેટમાં કયા મંત્રીને સૌથી વધુ પૈસા મળ્યા? ડ્રગ્સનો વેચાણ કરનારો કોમ્પ્યુટર એન્જિનિયર નીકળ્યો. કાકરાપાર ડેમ ઓવરફ્લો, આખો વિસ્તાર એલર્ટ. અને ખેડૂત નેતાઓની રાહુલ ગાંધી સાથે મુલાકાત. આ તમામ સમાચારો વિશે આપણે આજના વિડીયોમાં વિગતવાર જાણવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ગુજ્જુ સંદેશ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા આવા ઉપયોગી સમાચારો આપને મળતા રહે. તો મિત્રો, સમાચારની શરૂઆતમાં જાણીએ બાંગ્લાદેશમાં 174 મોત, દેખો ત્યાં ઠારના ઓર્ડર. આ સમાચાર વિશે વધુ જાણીએ તો બાંગ્લાદેશ હિંસાની આગમાં સળગી રહ્યું છે. અત્યાર સુધીમાં 174 લોકોના મોત થયા છે. સ્થિતિને કાબૂમાં લેવા માટે પોલીસ અને સરકાર સઘન પ્રયાસો પણ કરી રહી છે, પરંતુ સ્થિતિ કાબૂમાં આવી રહી નથી. પરિસ્થિતિને નિયંત્રિત કરવા હસીનાની સરકારે દેખાવકારો અને બદમાશોને જોતા જ ગોળી મારવાનો આદેશ આપ્યો છે. સરકારી નોકરીઓમાં અનામત ખતમ કરવાની માંગ સાથે વિદ્યાર્થીઓ હિંસક વિરોધ કરી રહ્યા છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો કેનેડામાં હિન્દુ મંદિરમાં તોડફોડ. આ સમાચાર વિશે વધુ જાણીએ તો કેનેડાના એડમોન્ટનમાં હિન્દુ મંદિરમાં તોડફોડ કરવામાં આવી હતી. તેમજ મંદિરની દિવાલો ઉપર ભારત વિરોધી સૂત્રો લખાયા હોય તેવી ઘટના બની છે. કેનેડાના સાંસદ ચંદ્ર આર્યએ જણાવ્યું હતું કે આ દુષ્કૃત્ય મહદઅંશે ખાલિસ્તાનીના ટેકેદારોનું હોવાનું માનવામાં આવે છે. આથી કેનેડા અને ભારત વચ્ચે વણસેલા સંબંધો વધુ વણસવાની શક્યતા છે. ત્યારબાદ જાણીએ મિત્રો, ડાંગનું ઘરેણું ગીરાધોધ ખીલી ઉઠ્યો. આ વિશે વધુ જાણીએ તો રાજ્યમાં હાલ વરસાદી માહોલ છે, ત્યારે કુદરતનો ખોળો કહેવાતા ડાંગમાં ભારે વરસાદને કારણે નદીઓમાં નવા નીરની આવક શરૂ થઈ છે. ડાંગ જિલ્લાના વધઈ નજીક આવેલ ગીરાધોધ સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. વરસાદથી અંબિકા નદી ઉપર આવેલ ગીરાધોધનો સુંદર નજારો જોવા લોકો પણ આવી રહ્યા છે. ગીરાધોધ વધઈ શહેરથી 5 કિલોમીટર દૂર સાપુતારા રોડ પર આવેલો છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો રાજ્યમાં સ્વાઇન ફ્લૂના 6 મહિનામાં 1049 કેસ. આ સમાચાર વિશે વધુ જાણીએ તો રાજ્યમાં સ્વાઇન ફ્લૂના કેસમાં પણ ચિંતાજનક વધારો થયો છે. ગુજરાતમાં જાન્યુઆરીથી જૂન 2024 એમ છેલ્લા 6 મહિનામાં સ્વાઇન ફ્લૂના 1049 કેસ નોંધાયા છે, જ્યારે 27 દર્દી સારવાર દરમિયાન મોતને ભેટ્યા છે. જો કે એક મહિનાના અરસામાં એક પણ દર્દીનું મોત નોંધાયું નથી. દેશમાં સ્વાઇન ફ્લૂના વધુ કેસ અને મોતના મામલે ગુજરાત બીજા નંબરે છે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો ફોરેસ્ટ ગાર્ડની ભરતીને લઈને મોટું અપડેટ. આ વિશે વધુ જાણીએ તો ફોરેસ્ટ ગાર્ડની ભરતીને લઈને મોટું અપડેટ સામે આવ્યું છે. માહિતી મુજબ ઓક્ટોબર અને નવેમ્બરમાં ફોરેસ્ટ ગાર્ડની શારીરિક કસોટી યોજાશે. આ મામલે જલ્દી ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત થઈ શકે છે. જગ્યા પ્રમાણે 8 ગણા યાદી 31 જુલાઈ સુધી તૈયાર થઈ જશે. તૈયાર થયેલી આ યાદી સત્તાવાર વેબસાઇટ પર જાહેર કરવામાં આવશે. માહિતી મુજબ ઓક્ટોબર અને નવેમ્બરમાં ફોરેસ્ટ ગાર્ડની શારીરિક કસોટી યોજાશે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો વીજળી પડતા બે સગી બહેનોના મોત. આ સમાચાર વિશે વધુ જાણીએ તો સુઈગામ તાલુકાના નવાપુરા ગામની સીમમાં આકાશી વીજળી પડતા બે કિશોરીઓના મોત થયા છે. શ્રમિક પરિવારની 8 વર્ષની અને 15 વર્ષની કિશોરીનું મોત થતાં નાના એવા ગામમાં શોકનું મોજું ફરી વળ્યું છે. બંને બહેનો ખેતરમાં ઘરની આગળ પસાર થઈ રહી હતી ત્યારે અચાનક વીજળી પડી હતી. મૃતક આરતી અને ખુશી ગામની જ પ્રાથમિક શાળામાં ધોરણ 7 અને ધોરણ 8માં અભ્યાસ કરતી હતી. ત્યાર પછીના સમાચાર જોઈએ તો બે સિસ્ટમ સક્રિય, ગુજરાતને ધમરોળશે મેઘરાજા. આ વિશે વધુ જાણીએ તો ગુજરાતના માથે નવી એક સિસ્ટમ સક્રિય થઈ છે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતને સુરેન્દ્રનગર, મોરબી અને દક્ષિણ ગુજરાતના જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મધ્ય ગુજરાતમાં પણ આગામી 2 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સૌરાષ્ટ્રમાં ફરી એકવાર અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમને મજબૂત કરવા એન્જલ ટેક્સ નાબૂદ કરાયો. આ વિશે વધુ જાણીએ તો આ વખતના બજેટમાં સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમને મજબૂત કરવા એક મોટી જાહેરાત કરવામાં આવી છે. કેન્દ્રીય બજેટ 2024-25માં સરકારે એક મોટી જાહેરાત કરતા એન્જલ ટેક્સને દૂર કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. છેલ્લા કેટલાય સમયથી સરકાર સમક્ષ એન્જલ ટેક્સ ઘટાડવા કે દૂર કરવાની માંગણી થઈ રહી હતી. આમ કરવાથી લાંબા ગાળાનું સ્થાનિક અને વિદેશી મૂડીરોકાણ વધશે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો ચાંદીપુરા વાયરસના કેસનો આંકડો 100ને પાર. આ વિશે વધુ જાણીએ તો ગુજરાતમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના કેસનો આંકડો 100ને પાર પહોંચી ગયો છે. સામે આવેલી માહિતી અનુસાર અત્યાર સુધીમાં 38 દર્દીઓના મોત થયા છે. વાયરસને લઈને રાજ્યભરમાં 24,882 ઘરોમાં સર્વેલન્સની કામગીરી હાથ ધરવામાં આવી છે. રાજ્યમાં 4,16,715 ઘરોમાં દવા અને પાવડરનો છંટકાવ કરવામાં આવ્યો છે, જ્યારે 62,270 ઘરોમાં સ્પ્રેઇંગ કરવાની કામગીરી કરવામાં આવી છે. ત્યારબાદ જાણીએ મિત્રો, વધુ એક વ્યક્તિના મગજમાં ઇમ્પ્લાન્ટ થશે ચીપ. આ વિશે વધુ જાણીએ તો એલોન મસ્ક ટૂંક સમયમાં અન્ય વ્યક્તિમાં ન્યુરાલિંક બ્રેન ચીપ ઇમ્પ્લાન્ટ કરવા જઈ રહ્યા છે. આ વર્ષની શરૂઆતમાં કંપનીએ આ ચીપને પ્રથમ વખત માણસમાં સફળતાપૂર્વક ઇમ્પ્લાન્ટ કરી હતી. તે વ્યક્તિનું નામ નોલેન્ડ અબોર્ગ છે, જે આ દિવસોમાં સ્વસ્થ જીવન જીવે છે. લકવાગ્રસ્ત નોલેન્ડે કમ્પ્યુટર માઉસના કર્સરને ફક્ત તેના મગજથી નિયંત્રિત કર્યું. આ ચીપની મદદથી માણસ પોતાના મનથી કોમ્પ્યુટરને સૂચનાઓ આપી શકે છે.
ત્યારબાદ જાણીએ મિત્રો, અહીં કુંવારા લોકોને ટેક્સ આપવો પડે છે. આ વિશે વધુ જાણીએ તો બજેટ બાદ આજે ચારે બાજુ ટેક્સની ચર્ચા થઈ રહી છે, ત્યારે એક જગ્યા એવી પણ છે કે જ્યાં કુંવારા લોકોને અલગથી ટેક્સ આપવો પડે છે. અમેરિકાના મિઝોરી રાજ્યમાં બેચલર્સને પણ ટેક્સ ચૂકવવો પડે છે. 1820માં આ વિચિત્ર ટેક્સ લાગુ કરવામાં આવ્યો હતો. મીડિયા રિપોર્ટ અનુસાર 21થી 50 વર્ષની વચ્ચેના અપરિણીત લોકોએ દર વર્ષે $1 એટલે કે લગભગ 83 રૂપિયા ટેક્સ ચૂકવવો પડે છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ચાંદીપુરાથી વધુ 2 બાળકોના મોત. આ વિશે વધુ જાણીએ તો ગુજરાતમાં ચાંદીપુરા વાયરસે કહેર વર્તાવ્યો છે. તેવામાં ગઈકાલે આ વાયરસે વધુ 2 બાળકોના ભોગ લીધા છે. જામનગરની જીજી હોસ્પિટલમાં દાખલ ચાંદીપુરા વાયરસના લક્ષણોવાળા 2 બાળકોના મોત થયા છે. જામનગરના ગુલાબનગર વિસ્તારમાં રહેતા 5 વર્ષના બાળક અને લાલુપુરના 11 વર્ષના બાળકનું સારવાર દરમિયાન મોત થયું છે, જેના કારણે જીજી હોસ્પિટલમાં ચાંદીપુરાનો મૃત્યુઆંક 3 પર પહોંચ્યો છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો સુરતવાસીઓ માટે મોટા સમાચાર. આ વિશે વધુ જાણીએ તો સુરતમાં છેલ્લા 4 દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ખાડીઓ ઓવરફ્લો થઈ છે અને પાણી બેક મારી રહ્યું છે. આ પાણી રસ્તાઓ અને લોકોના ઘરોમાં ફરી વળ્યા છે. હાલ જનજીવન પર માઠી અસર જોવા મળી રહી છે. તો મહાનગરપાલિકા દ્વારા ચેતવણી આપવામાં આવી છે કે પાણીનું સ્તર હજી પણ વધશે, જેથી તમામ લોકોએ સાવધાન રહેવું. ઉલ્લેખનીય છે કે 4 દિવસ અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. ત્યારબાદ જાણીએ મિત્રો, બજેટમાં કયા મંત્રીને સૌથી વધુ પૈસા મળ્યા? આ વિશે વિગતવાર જાણીએ તો માર્ગ પરિવહન અને ધોરીમાર્ગ મંત્રાલય નીતિન ગડકરીને 5,44,128 કરોડ, મંત્રાલય રાજનાથસિંહને રૂપિયા 4,54,773 કરોડ, ગૃહ મંત્રાલય અમિત શાહને 1,50,983 કરોડ, કૃષિ મંત્રાલય શિવરાજસિંહને 1,51,851 કરોડ, આરોગ્ય મંત્રાલય જેપી નડ્ડાને 89,287 કરોડ, શિક્ષણ મંત્રાલય ધર્મેન્દ્ર પ્રધાનને 1,25,638 કરોડ, વિદેશ મંત્રાલય એસ જયશંકરને 22,155 કરોડ અને શહેરી વિકાસ મંત્રાલય મનોહર ખટ્ટરને 82,577 કરોડ મળ્યા છે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો ડ્રગ્સનું વેચાણ કરનારો કોમ્પ્યુટર એન્જિનિયર નીકળ્યો. આ સમાચાર વિશે વધુ જાણીએ તો સુરતના હોડી બંગલાના ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં ભજીયાની લારી પર ડ્રગ્સનું વેચાણ કરતો એક ઇસમ ઝડપાયો હતો. સામે આવેલી માહિતી અનુસાર ડ્રગ્સનું વેચાણ કરનારો કોમ્પ્યુટર એન્જિનિયર હોવાનું સામે આવ્યું છે. અતહર મંસૂરીએ મિત્રો પાસેથી પૈસા લઈને યુએસડી અને ક્રિપ્ટોમાં રોકાણ કર્યું હતું, પરંતુ નુકસાન થતાં પૈસા કરવા 6 મહિનાથી ડ્રગ્સ વેચતો હતો. ત્યારબાદ જાણીએ મિત્રો, કાકરાપાર ડેમ ઓવરફ્લો, આખો વિસ્તાર એલર્ટ. આ વિશે વધુ જાણીએ તો ગઈકાલે સુરત અને તાપી જિલ્લામાં મેઘરાજાની ધબડાટી બાદ સો તરફ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. ભારે વરસાદના કારણે તાપીનો કાકરાપાર ડેમ ઓવરફ્લો થયો છે. હાલ ડેમની કુલ સપાટી 160 ફૂટ પહોંચી છે, જેના કારણે નિશાણવાળા ગામો સહિત સમગ્ર વિસ્તારને એલર્ટ કરવામાં આવ્યો છે. તો કેટલાય વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા લોકો ફસાયા હતા, જેને બચાવવા માટે રેસ્ક્યુની કામગીરી ચાલી રહી હતી.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો ખેડૂત નેતાઓની રાહુલ ગાંધી સાથે મુલાકાત. આ વિશે વધુ જાણીએ તો કિસાન મજદૂર મોરચા અને સંયુક્ત કિસાન મોરચાના નેજા હેઠળ દેશભરના 12 ખેડૂત નેતાઓનું એક પ્રતિનિધિ મંડળ ગઈકાલે સંસદમાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીને મળ્યું હતું. આ બેઠકમાં કોંગ્રેસના સાંસદો કેસી વેણુગોપાલ, અમરિંદરસિંહ રાજા વારિંગ, સુખજિંદરસિંહ રંધાવા, ગુરુજીતસિંહ ઓજલા, ધરમવીર ગાંધી, ડોક્ટર અમરસિંહ, દીપેન્દ્રસિંહ હુડ્ડા અને અજય પ્રકાશ પણ હાજર હતા. તો શ્રોતા મિત્રો, દેશ દુનિયાના તાજા સમાચારો અને વરસાદના સમાચારોના આજના આ વિડીયોમાં બસ આટલું જ. આપને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયો આપના મિત્રો દોસ્તો સાથે શેર કરજો અને ગુજ્જુ સંદેશ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા આવા ઉપયોગી સમાચારોના વિડીયોની અપડેટ આપને મળતી રહે. તેમજ આપના પ્રશ્નો અથવા તો કાંઈ સૂચનો હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો, આજના આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા સમાચારો સાથે. તો ત્યાં સુધી રજા લઈએ. નમસ્તે.